તો નમસ્કાર મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવમાં વધારો ઘટાડો આગળના દિવસોમાં થશે કે કેમ, તેમજ કપાસના ભાવમાં આગળ જતાં સંગ્રહ કરીને રાખી મૂકવો કે અત્યારે જ તે વેચાણ કરી દેવું, આજના તાજા કપાસના ભાવ મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છે અને વિગતવાર કપાસના ભાવ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈ લેતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. વિરમગામ માર્કેટિંગ યાર્ડ 1239થી 1513, રાજકોટ 1311થી 1505, ધંધુકા 1050થી 1465, સાવરકુંડલા 1350થી 1486, જેતપુર 500થી 1441, ખાંભા 1226થી 1461, વડાલી 1350થી 1470, બાબરા 1409થી 1521, મોરબી 1201થી 1415, ધ્રોલ 1115થી 1458, હળવદ 1300થી 1484, જોટાણા 1380થી 1425, તળાજા 1100થી 1432, વાંકાનેર 1225થી વાંકાનેર 1250થી 1455, જામજોધપુર 1391થી 1511, અમરેલી 850થી 1498, સિદ્ધપુર 1271થી 1565, પાટણ 1200થી 1481, વિસનગર 1200 રૂપિયાથી 1580, ભાવનગર 1351થી 1461, સાણસમા 1141થી 1362, કડી 1348થી 1522, ઉનાવા 1200થી 1560, બોટાદ 1311થી 1570, હારીજ 1175થી 1411, જસદણ 1300થી 1480, ગોંડલ 1001થી 1466, માણસા 1310થી 1532, કાલાવાડ 1096થી 1437, જામનગર 800થી 1445. તો ખેડૂત મિત્રો, હવે તમને જણાવી દઈએ કે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકો કે વેચાણ કરી દેવું. તો કપાસના ભાવમાં આ વર્ષથી કાંઈ સુધારો કે વધારો કાંઈ જોવા મળ્યો નથી મિત્રો. તો કપાસને રાખી મૂકવો કે વેચાણ કરી દેવો એ તમારી રીતે જ તે નિર્ણય લઈ શકો છો. આમ જોઈએ તો સંગ્રહ કરવાની બાબતે જોઈએ તો સંગ્રહ એવી બાબત ગણાવી શકાય કે હજુ પણ આ કપાસની સિઝન હવે ઘણી મોટા ભાગની પૂરી થઈ ગઈ, પણ ભાવમાં કાંઈ ફેરફાર થયો નહીં, તો હવે કાંઈ બહુ શક્યતા રહી નહીં ભાવ વધવાની. તો માટે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકો, વેચાણ કરી દેવું તે પોતે જ તમે નિર્ણય લઈ શકો. અને કપાસને ભાવમાં ખાસ કરીને તમામ ખેડૂત મિત્રોએ એકતા રાખી અને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ, કારણ કે આ ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે કપાસના ભાવ યોગ્ય ખેડૂતોને મળ્યા નથી. આમને આમ જોઈએ તો હવે કંઈ એવું લાગતું જ નથી કે આ નકર તો સુધારો થઈ જવો જોઈએ કે ભાવ વધશે. માટે તમામ ખેડૂત મિત્રો એકતા રાખી અને સરકાર સમક્ષ ભાવ અંગે રજૂઆત કરો, જેથી કરીને ભાવમાં થોડો ઘણો ફેરફાર તો થઈ શકે. કારણ કે કપાસને એક મણ પાકે ત્યારે ખેડૂતોને ઓછામાં ઓછો 2000 જેટલો ખર્ચો લાગી જતો હોય, 1500થી 2000 બધોય ખર્ચો સોપામણથી માંડીને ઘેરે આવે ત્યાં સુધી તમામ ગણિતો તો ભાવ તો 2000થી 2500 મળવો જોઈએ. એને બદલે ખોટ ખાઈને ખેડૂતો અત્યારે કપાસની ખેતી થતી હોય એવું લાગી રહ્યું છે. માટે વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.